અજક્કા, અત્યારના બાળપણના પહેલાના બાળપણમાં શું ફરક છે?
હવે એ જે અમારું બાળપણ કહો ને, એને તો તમે વાત જ ન પૂછો. અને આ અત્યારનું બાળપણ, ઓહો. હવે એ અમે એ બાળપણ અમારું જે હતું ને, હવે અત્યારે તે અત્યારની પ્રજા જે રહી ને, અત્યારનું બાળપણ, હવે એ એમને સંડાસ જવા ઘરે બાથરૂમની સુવિધા. અને એ એક મારે અમારો બાળપણનો અમારો ખુદનો કિસ્સો મારે તને કહેવો હે કે અત્યારનું બાળપણ જે રહ્યું ને, એ અત્યારે ઘરે ઘરે બાથરૂમ અને નાની વેજા મોટી વેજા અત્યારે બધા ઘરે ને ઘરે સંડાસ જઈ લે. અને અમારી ભાષામાં અમારું બાળપણ હતું ને, તે અમને સંડાસ જવું એ ન ખબર પડે. અમને એમ જ કહ્યું કે હંગવા જવું. હવે એ વખતે અમે અમારે પૂરતા નાના નાના ભૂલકા એમ એ વખતે, અને 5-7 બાળકો ખરા એમ અમે જવી હંગવા. એટલે અત્યારનું જે સંડાસ તમે જવા કહો ને સંડાસ જવા, એમ એ વખતે એમ કહેતા હંગવા જવું છે. એવી અમે હંગવા જઈએ ને એટલે 5-7 જુવાનિયા હારે હોય. હવે સંડાસ જવા જાય એટલે હુંવાણું અમારી કેવી, આપણે જે મજાક કેવી ને મસ્તી, એને ગામઠી ભાષામાં હુંવાણું કહેવાય, ગામડાની ભાષામાં. તમે હુંવાણી કેવી કરવી કે બધાએ એક એક ડબલું ભરીને સંડાસ જવા જાવી. એક ડબલું પાણી જોવે નહીં, પણ તો એક એક ડબલું લઈને ખુલ્લા વાતાવરણમાં બેઠા હોય અમે. પછી હંગતા હંગતા અમે એને એકબીજાને ડબલાને પાણા ઠોકવી. હવે પાણા ઠોકવી ને તો અમુકનું ડબલું ઢોળાઈ જાય. ડબલું ઢોળાઈ જાય એટલે અમે પાછા એકમાંથી બેના યુઝ કરવાનું એક ડબલું, એટલે બેવડી નાખવી. આ અમારું બાળપણ હતું. અને અત્યારનું જે બાળપણ રહ્યું ને, ઘરમાં સંડાસ જવા બેસે એટલે સીધો આ નળ ચાલુ કર્યો પાણી. અને જે અમારું બાળપણ હતું ને, એને તો વાત જ નહીં. અને આમ પૈસા નતા અમારી પાસે કે માવતરે અમને 1 રૂપિયો આપે વાપરવા, અને આખો દી કાઢ નાખતા. અને અત્યારના જે આ રહ્યા જે માગે એ મળે. પણ જે અમારા આ કિસ્સો તો અમારે એ સંડાસ જવાનો એ હંગવાનો તો બહુ એની વાત જ ન થાય, એવી અમારી હુંવાણું, એવી અમારી મસ્તી. અને અત્યારે તમારે એ હુંવાણને કરવી હોય ને, લેવી હોય ને, તો તમારે 5-6 ને એ હારે મોકલો, આમ ખુલ્લામાં હંગવા જવું પડે તો મજા આવે. અને એ તો બાળપણ હતું અમારું ભૂંડ્યો કે.
પાંચ હાથ ભૂલકા ભૂલકા નાના નાના, એમે ખબર ન પડે, ઓલા ઢીસણ ઉપરની સડી પહેરી હોય અને એ સડીમાં ત્યાં ત્રણ ત્રણ થીગડા હોય, પણ એ હરખું લુગડું નહોતું, હરખા નાતા નતા, પણ એ અમારી હુવાયનું કાંઈક ઓર હતી અને કાંઈક આનંદ જ હતો. અને એ અત્યારે બાળપણની વાત કરવી ને તો હજુ એમ થાય કે નાના, ખરેખર બાળપણ જે રહ્યું ને એ અત્યારના છોકરા અમારું બાળપણ જે જીવાય એવું નથી જીવી રહ્યા. આ બધું જૂના જમાનાની વાતો છે, આવું બધું છે. અને અમારે તો અત્યારે કંઈક હોય ને સંડાસ જવું છે અને અમારે તો લે હંગવા જવું છું આવું છે, તો એની પાસે ડબલું ન હોય તો એ તૈયાર થઈ જાય. એને ખબર છે નદી ચાલુ છે, તેમાંથી એક પેલા જઈ લીજે ને પછી બીજો ભરી દે છે, અને ન હોય તો પાછું બેવડી લેવાનું. આવું બધું અમારા બાળપણમાં હતું. અને નાવામાં અત્યારે આ સંતૂર ને ડેટોલ ને એવા બધા હાબુ, અમે તો તારું ડો હે ને જે હાબુ નિરમા પડ્યો ને તો નિરમા અહીંયા લુગડા ધોતા હતા, નાહી નાખતા હતા નિરમાથી. આ અમારું બાળપણ હતું. એટલે અમારે એવું ફેસિલિટી નહીં, મૂળ નાવું હોય ને તો હાબુ જોવે, ગમે એ હોય, પછી દેશી હોય, નિરમા હોય, જેપી હોય, સંતૂર હોય, જે કાંઈ હોય એ આવું બધું. અને ધૂળેથી નહીં નાખતા હતા. આ અમારા બાળપણની વાતો. અને હજુ બીજો હજુ અમે દેખાડશું અથવા બીજા વિડીયોમાં અમે બીજી હજુ બાળપણની વાતો લાંબી કરીશું. એટલે અત્યારે પૂરતું આટલું રાખો. હા.